નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. આજે હું તમને ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવતા શીખવાડીશ. તો ડ્રાયફ્રૂટ શ્રીખંડમાં આપણને જોશે 1 લીટર દૂધ, જે ગરમ કરી મેં દહીં જમાવી દીધું છે. તો 1 લીટરનું દહીં, 500 ગ્રામ ખાંડ, 10 ગ્રામ કાજુ, 10 ગ્રામ દ્રાક્ષ, 10 ગ્રામ ચોકલેટના બી. તો ચાલો આજે આપણે શ્રીખંડ બનાવીએ. દહીંને હંમેશા શ્રીખંડ માટે મોડું જમાવવાનું. હવે આ રીતે નીચે તપેલી રાખી ઉપર જારી મૂકી તેની ઉપર આછું કપડું રાખવાનું, તેમાં દહીં નાખી આ રીતે બધું દહીં નાખી દેવું. પછી તેની ગાંઠ વાળી લેવી. આ રીતે ગાંઠ વાળી 3થી 4 કલાક આપણે રહેવા દઈશું. તેને ફ્રીજમાં મૂકવું જેથી ખાટું ન થાય. તો 3થી 4 કલાક થઈ ગઈ છે. આ રીતે ગાંઠ છોડી લેવી. આ રીતે બધું પાણી નીતરી જાય છે. આ રીતે આપણો મસ્કો બધો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક સાયણી આવી લઈશું, તેમાં થોડો મસ્કો નાખીશું. આ રીતે સાળવાનો, ખાંડ નાખતું જવાનું અને સાળતું જવાનું. આપણે ખાંડ તેમાં નાખતા જઈશું અને સાળતા જઈશું. તો આ રીતે બધો સાળી લેવો. આવી રીતે નીચે શ્રીખંડ બનતો જશે. આ રીતે મેં બધો સાળી લીધો છે. હવે આપણે તેમાં કાજુ, થોડી દ્રાક્ષ, અને ચોકલેટ દાણા નાખીશું. આ રીતે બધો મિક્સ કરી લેવો. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો ડ્રાયફ્રૂટ શ્રીખંડ.